ડીસાના જાવલ ગામે એક બેને તેના પિતરાઈ ભાઈની તેના પ્રેમી સાથે મળી હત્યા કરી છે અને આ હત્યા બાદ પોલીસે આરોપીઓને કેવી રીતના જેલને હવાલે કર્યા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan News માં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જાવલ ગામે થોડા દિવસ અગાઉ એક હત્યાની ઘટના ઘટી હતી અને આ ઘટના બાદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ બનાસકાંઠાના ડીસા તાલુકાના જાવલ ગામે બહેને પોતાના પિતરાઈ ભાઈની સામે સાટા પદ્ધતિથી સગાઈ કરેલી હતી, પરંતુ આ બેનને સામેનો વ્યક્તિ એટલે કે તેનો પતિ ઉંમરલાયક હોવાને કારણે, અણબણા હોવાને કારણે આ મહિલા જે છે એ એક પ્રેમી સાથે તેનું પ્રેમ પ્રકરણ ચાલતું હતું, જેના અનુસંધાનમાં આ જે મહિલા છે તેને પતિ સાથે સંબંધ ન હોવાને કારણે, આ અણબનાના કારણે આ પ્રેમી અને તેના એક મિત્ર સાથે આ હત્યા કરી હતી. અને હત્યા બાદ ગુનો ડીસા તાલુકા પોલીસ મથકે નોંધવામાં આવે છે અને પોલીસે અલગ અલગ 7 ટીમો બનાવી સીસીટીવી કેમેરાની અને ટેકનિકલ પદ્ધતિના આધારે આરોપીઓ સુધી પહોંચે છે. ત્યારે પોલીસને ઘટસ્ફોટ એવો ખુલાસો થાય છે કે આ જે મહિલા છે, આ મહિલા અને તેના પિતરાઈ ભાઈનું સાટામાં સગું કરેલું હોવાને કારણે આ મહિલાને સામેનો વ્યક્તિ ન ગમતો હોવાને કારણે અને આ મહિલા એક પ્રેમી સાથે ચક્કરમાં હોવાને કારણે તેની સાથે મળી આ પિતરાઈ ભાઈની હત્યા કરી હતી. અને આ હત્યાને અંજામ આપ્યા બાદ મોબાઈલમાં આવેલા વોટ્સએપ મેસેજ તેમજ જે વાત કરવામાં આવી હતી આ વાત તમામ ડિલીટ મારવામાં આવી હતી અને પોલીસને ક્યુ ન મળતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આખરે આ આરોપીઓ સુધી પહોંચી હતી. અને આ તમામ બાબતને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સ રચી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું જિલ્લા પોલીસ વડાએ તે તમે સાંભળો.
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કર્યું. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા 15થી 20 દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે.
પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢ્યા, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને 2 દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી, તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે. જે આ ડીસાનીમાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ જે છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થઈ છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેણે જે છે એ ના જવું પડે એના માટે થઈને તેણે પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલું છે. જે ગુનાહિત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે, જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે. તેની ઉપર 2014માં એક બીજો 307નો ગુનો નોંધાયેલો છે. તે સિવાય જે મહિલાઓ છે એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમના જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ 3 લગ્ન હતા. આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ એ સાટામાં જવું પડે અને સાટામાં જઈ અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકોએ જોયા છે. હું આપણે જણાવવા માંગીશ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે. પોલીસે એમના તમામે તમામ પહેલુ પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે. પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે. આ લોકો દ્રશ્યમ જેવા મૂવી અને ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે. પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એક કદમ આગળ રહીએ છીએ અને આ લોકો ગમે એટલું કરે છે, મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ ગોતી આપે છે.
તમે જોયું પ્રકારે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે પોલીસને અલગ અલગ ટીમો બનાવી આ આરોપીઓ સુધી પહોંચી હતી, પરંતુ દુઃખ એ ઘટના છે કે સાટા પદ્ધતિને કારણે અનેક આવી ઘટનાઓ ઘટતી હોય છે, જેના કારણે નિર્દોષ લોકોને જીવ ગુમાવવો પડતો હોય છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.